બનાસકાંઠા જિલ્લા વિભાજન થયા બાદ દિયોદરમાં છેલ્લા સોળ દિવસથી પોતાની માંગને લઈ વિરોધ પ્રદર્શન ચાલી રહ્યો છે. દિયોદર વિસ્તારની માંગ છે કે આ વિસ્તારને મુખ્ય મથક બનાવવામાં આવે અથવા તો ઓગડ જિલ્લો નામ નવા જિલ્લાનો આપવામાં આવે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા તેમની વાત ન સાંભળતા આજે વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જે બાદ ઓગડથળી ખાતે સભા યોજી રાજ્ય સરકાર દ્વારા દિયોદર વિસ્તારના લોકોની માંગ પૂરી કરવામાં આવે તે માટે હવન યોજવામાં આવ્યો હતો. રાજ્ય સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરવામાં આવ્યું છે, ત્યારથી બનાસકાંઠા જિલ્લામાં નવા જિલ્લાને લઈ વિરોધ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લાના નવા વિભાજનને લઈ દિયોદર, ધાનેરા અને કાંકરેજમાં વિરોધ શરૂ થયો હતો, ત્યારે આ વિરોધ છેલ્લા સોળ દિવસથી નવા જિલ્લામાં પોતાની માંગને લઈ ચાલી રહ્યો છે. દિયોદર અને ધાનેરા ખાતે સતત સોળ દિવસથી રાજ્ય સરકાર પાસે પોતાની માંગણીઓને લઈ વિરોધ જોવા મળી રહ્યો છે. જેમાં આજે દિયોદર ખાતે દિયોદર વિસ્તારને નવા જિલ્લાનું મુખ્ય મથક બનાવવામાં આવે અથવા તો નવા જિલ્લાનું નામ ઓગડ જિલ્લો રાખવામાં આવે તેવી માંગ સાથે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં મોટી સંખ્યામાં બાઇક પર સવાર ભાજપ, કોંગ્રેસ અને સ્થાનિક આગેવાનો જોડાયા હતા અને દિયોદર સર્કિટ હાઉસથી આ રેલી નીકળી દિયોદર બજારમાં થઈ ગ્રામીણ વિસ્તારોમાં ફરી હતી, જેમાં દિયોદર વિસ્તારને પોતાનો હક રાજ્ય સરકાર આપે તે માટે સૂત્રોચ્ચાર કર્યા હતા. જે બાદ આ રેલી દિયોદર ખાતે આવેલ ઓગડ થળથી ખાતે પહોંચી હતી. ત્યાં સરકારને સદબુદ્ધિ આવે તે માટે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિયોદરના સ્થાનિક લોકો, આગેવાનો, ભાજપ કોંગ્રેસના નેતાઓને હવનમાં આહુતિ આપી રાજ્ય સરકાર દિયોદર વિસ્તારની માંગણી પૂરી કરે તેવી ઓગડજીને પ્રાર્થના કરવામાં આવી હતી. તે બાદ ઓગડથળી ખાતે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ, સ્થાનિક આગેવાનો, કોંગ્રેસના નેતાઓ અને દિયોદરના સ્થાનિક લોકો જોડાયા હતા. બનાસકાંઠા જિલ્લાના નવા વિભાજનમાં જ્યારથી થરાદને મુખ્ય મથક અને નવા જિલ્લાનું નામ વાવ થરાદ આપ્યું છે, ત્યારથી દિયોદર વિસ્તારમાં વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે આ સભામાં આજે દિયોદરના લોકો રાજ્ય સરકાર પાસે દિયોદર વિસ્તારને મુખ્ય મથક બનાવવાનો અથવા તો નવા જિલ્લાનું નામ ઓગળ જિલ્લો રાખવામાં આવે અને જો સરકાર તેમની માંગણી પૂરી નહીં કરે તો હજુ પણ આગામી સમયમાં ઉગ્ર આંદોલન થશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
આજે ઓગડ જિલ્લાની માગણી કરતી સમિતિ દ્વારા મને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું કે તમે પણ ઓગડજીના ધામમાં યજ્ઞના અને ઓગડજીના દર્શન કરી અને અમને મળી અને અમારી વાત સાંભળો. એટલે હું પણ એમની વચ્ચે આજે આવ્યો છું અને આપની હાજરીમાં જે વાત થઈ છે એ બધી જ વાત મેં સાંભળી છે અને એ વાત આ વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે આ વિસ્તારનો કોઈ પણ પ્રશ્ન હોય, એ પીવાના પાણીનો પ્રશ્ન હોય, આરોગ્યનો પ્રશ્ન હોય, શિક્ષણનો પ્રશ્ન હોય, રોડ રસ્તાનો પ્રશ્ન હોય, આ વિસ્તારનો કોઈ પણ પ્રશ્ન હોય, આ વિસ્તારની પ્રજાની જે કંઈ માગણી હોય એ માગણી રાજ્ય સરકાર સુધી પહોંચાડવી એ મારું કર્તવ્ય છે, મારો ફરજ છે, મારી ધર્મ છે. અને એ ધર્મ સમજી અને અહીં જે વાત થઈ છે એ વાત હું રાજ્ય સરકાર સુધી પહોંચાડી અને આ વિસ્તારની જનતાને ન્યાય મળે એના માટે હું મારાથી બનતા પૂરા પ્રયત્નો કરીશ.
મારી જે બનાસકાંઠા જિલ્લાના આજુબાજુના તાલુકાઓની જે ઓગડ જિલ્લો બનાવવાની માંગ હતી, સરકારે એમાં ઊણી ઉતરી છે. લોકશાહીની અંદર લોકોની શું ઈચ્છા છે, લોકોનું શું મંતવ્ય છે જાણીને સરકારે નિર્ણય લેવો જોઈએ. સરકારે નિર્ણય લેતા ઓગડ જિલ્લાને પ્રાધાન્ય આપ્યો નહીં અને ઓગડ જિલ્લો જાહેર કર્યો નથી. એના ભાગરૂપે અમે દિયોદરની અંદર એક મહારેલી રાખેલી હતી અને આજે પણ આખા તાલુકો અને દિયોદર તાલુકાની આજુબાજુના તાલુકાના આગેવાનો બધા ભેગા થઈ અને ઓગડજી ખાતે એક મહાન હવનનું આયોજન કર્યું છે અને ઓગડ મહારાજને પ્રાર્થના કરવા આવી રહ્યા છે કે તમે હવે આ ઓગડ જિલ્લા માટેનું તમે સરકારશ્રીને કંઈ સદબુદ્ધિ આવે અને ઓગડ જિલ્લો જાહેર કરે એવી પ્રાર્થના કરવા માટે આખા મહારેલીનું આયોજન કરી અમે અત્યારે આવ્યા છીએ. અને હવે હવે પછી આગળ શું કાર્યવાહી કરવી એ અમારે તમામ આગેવાનોની એક મિટિંગ છે, મિટિંગમાં નિર્ણય લેશે, એના ઉપર અમે આગળની કાર્યવાહી કરવામાં જશે.
આજે આપના ચેનલના તમામ ચેનલોના માધ્યમથી કહેવા માંગુ છું કે જ્યારથી બનાસકાંઠા બૃહદ બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું અને વિભાજન પછી જે રીતે પ્રજામાં આક્રોશ ફાટી નીકળ્યો, આપ જુઓ ધાનેરા હોય, કાંકરેજ હોય, દિયોદર હોય, ભીલડી હોય કે આજુબાજુના વિસ્તારમાં આ સરકારના નિર્ણયથી લોકોમાં ભયંકર નારાજગી છે. અમારી ઓગડ જિલ્લા સંકલન સમિતિ છેલ્લા પંદર દિવસથી વિવિધ કાર્યક્રમો આંદોલન થકી આપી રહી છે. ધરણાનો અમારો કાર્યક્રમ ચાલુ છે, એના પહેલાં અમે બજાર બંધ કર્યું હતું અને મહાપડાવનો પણ કાર્યક્રમ રાખ્યો હતો. આજે ઓગડ જિલ્લા સંકલન સમિતિએ કે અહીંના ઈષ્ટ ભગવાન તરીકે અહીંની પ્રજા જે ઓગડજી મહારાજને ભગવાનના સ્વરૂપમાં માને છે એવી આ તપોભૂમિમાં આપણે સૌ ઉપસ્થિત થયા છીએ. ત્યાં આજે એક યજ્ઞ પણ રાખવામાં આવ્યો છે અને રાજ્ય સરકારને એ યજ્ઞ થકી અમે આહુતિઓ આપી અને સરકાર સદબુદ્ધિ આપે, કદાચ ફરીથી આ જિલ્લાના વિભાજનમાં કંઈક પૂર્ણ વિચારણા કરે. કારણ કે અમારી બે ત્રણ મુખ્ય માંગણીઓ છે. એક તો આ વિસ્તારની પ્રજાની માંગણી છે કે અમારે બનાસકાંઠા જિલ્લામાં જ રહેવું છે, અન્યથા તમે અમને ઓગડ જિલ્લો બનાવી આપો. બીજી ત્રીજી અમારી એ માંગણી છે કે અમે કોઈ વાવ થરાદને જિલ્લો બનાવે એનાથી નારાજ નથી, પરંતુ આપ જોઈ શકો કે રાજ્ય સરકારે અનેક એવા જિલ્લાઓ બનાવ્યા કે જે સૌના લોકોના મધ્યમમાં હોય, લોકોને ભૌગોલિક પરિસ્થિતિમાં અનુકૂળ આવતા હોય. આજે આપ જોઈ શકો છો કે બે હજાર કરતાં વધુ બાઇકો વાહનો સાથેની રેલી હજારોની સંખ્યામાં લોકો જોડાયા છે. અહીંના ભાજપના ધારાસભ્ય આદરણીય કેશાજી ચૌહાણ સાહેબે પણ સમર્થન આપ્યું છે. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પણ અહીં ઉપસ્થિત છે.